દર્શક મિત્રો, આ ભાઈ વ્લોગ ઉતારવા મળ્યા છે. હવે ખાવા દે તો સારું છે, નકર નકર વ્લોગ જ ઉતાર છે.
ભીખા છે ભીખા. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા એક નવા બ્લોગની અંદર. તો મિત્રો જો આજે આપણે છે પનીરનો પ્રોગ્રામ અને આજે આવવાના છે બહુ મોટા મોંઘેરા મહેમાન આવવાના છે. તો થંબનેલ જોઈને તો તમે વર્તી ગયા હશો કે કયા મહેમાન આવવાના છે. તો આજે મહેમાન આવવાના છે મોડા મોડા અને આજે મહેમાનને આપણે પનીર ખવડાવવાનું છે. તો મહેમાન કહે કે હાલો આજ પનીર ખાવાનું છે. અને મહેમાન આવ્યા હતા એક દોસ્તારની હગાઈમાં, તો પછી આ બાજુ નીકળી ગયા. તો ફોન આવ્યો હતો ભાઈનો કે આજે આપણે પનીર ખાવાનું છે એ કહે ને તમે બનાવી રાખજો અને અમે મોડા મોડા આવવાના છીએ. તો આજે ભાઈને પનીર ચખાડી દઈએ આપણા ગાંડી ગીરનું અને ભાઈને પણ મોજ કરાવવાની છે. તો બસ મિત્રો વિડીયોને છેલ્લે સુધી કન્ટિન્યુ જોજો અને ભાઈને આપણે રાહ જોઈએ, એ હમણાં આવવાના જ છે, કેમ કે ઇન્સ્ટાગ્રામના બહુ હસ્તી માણસ છે એટલે વાર લાગે, આવતા હશે મોજ મસ્તીમાં. એટલે ભાઈ હમણાં આગળ આવી જશે. તો બસ મિત્રો વિડીયોને છેલ્લે સુધી કન્ટિન્યુ જોજો. ડુંગળી પાકી ગઈ, હવે આપણે સંજયભાઈ છે એ ટમેટા એડ કરવાનું કહે છે. ટમેટા નાખ્યા, જોઈએ આપણે સંજયભાઈ કેવી રીતના બનાવે, પછી આપણે કોક દીક બનાવવા થાય ને. તો જો હું ચૂલો પકડીને બેસી ગયો. હાલો હવે પનીર બની નાખી દીધું છે અને ગ્રેવી આપણી જોરદારની જ બની ગઈ. આવી રીતનું અમારે સંજયભાઈએ બનાવ્યું બાકી પનીરનું શાક હો. બાકી હવે દાણા નાખશે. હાલો દાણા આવી ગયા. કાઠિયાવાડી પનીર હો.
હાલો ઉતારી લો પૂરું.
બસ પાકી ગયું.
ન્યા આમાં કાંઈ ન હોય બાપા.
શું વાત છે,
પનીર એટલે શું?
વાહ ભાઈ વાહ. હવે અમારે સંજયભાઈએ બનાવ્યું કે આવું રીતના પનીર.
કલર જો ખાલી.
તો હવે અમારા મોંઘેરા મહેમાન આવે એની વાટ છે, ફોન બોન કરીએ ક્યાં પીગા હજી અમારા ભાઈ. એટલે હવે ભાઈને ફોન કરીએ હમણાં, બસ એટલે નીકળશે. અહીંયા બધી અમારી તૈયારી થઈ ગઈ. હા તો ફાઇનલી મિત્રો અમારા મહેમાન છે એ આવી ગયા છે. અક્ષયભાઈ, સર્કિટભાઈ, અમારા રામસિંહભાઈ,
ગિમ્બલ કહેવાય તમને આજ ખબર પડી.
કેમ છો? મોજમાં ને?
મને આગળ ગોગ ગાડીમાં જ જોયું.
હા તો આ ભાઈને તમે જોયા જશે અમારા બ્લોગમાં ઘણી વાર આવી ગયા.
મુખિયા
સરપંચ ઉપ ઓલો ભવિષ્ય સરપંચ છે અમારા ગામનો ઈ.
હવે જો ડુંગળી સુધારવાનું બાકી છે એ અમારા અક્ષયભાઈને દેવાની છે સુધારવા. હાલો ભાઈ હવે સુધારે રાખો,
મહેમાનો પાસે કામ કરાવવાના છે.
મહેમાન પાસે કામ કરાવવાનું છે.
તો આજે અમારા અક્ષયભાઈ પધાર્યા છે અમારી વાડીએ. તો આજે અમે અક્ષયભાઈને પનીર ખવડાવવાના છીએ.
ડાંગર નકશી ડાંગર બાંધ્યા તા તો વ્યૂ આવે કેવા પીઠે વ્યૂ આવ્યા.
ત્યાં તો વ્યૂ આવ્યા કેટલા બધા ભાઈ. આ દુનિયા અમને બે ભાઈ બધે જ માંગે છે ભાઈ.
આ દુનિયાને એવું જ જોઈએ ભાઈ, બાંધવા જોઈએ.
આને બધાને ઈ જ જોઈએ.
તો દર્શક મિત્રો, આ ભાઈ વ્લોગ ઉતારવા મળ્યા છે. હવે ખાવા દે તો સારું છે, નકર નકર વ્લોગ જ ઉતારવા.
ભીખા છે ભાઈ, ભીખા.
ભૂખા જ નીચે આવે.
હાલો બેહો ભાઈ, બેહો હાલો.
હાલે હાલો ભાઈ, હાલો બેહો, હાલો. હા છે અમારા સર્કિટ ભાઈ.
એવું કરેલા ભાઈ તું.
હાલો નહીં, મારે તમને કેટલી દાડ કેવું બાપુ આમ
તો હું બેઠો બેઠો હાલો.
બેહો
આપણી દરબાર બોલે.
જીતબા,
એલા ઈ
પીઠે અલ્યો જીતબા સાહેબ.
ગ્રેવી નાખો ભાઈ. હા ભાઈ, બસ કરો હવે.
મને પનીર નહીં નાખતા, પનીર નહીં નાખતા મારા.
બસ એલા ભાઈ, પછી હવે ને બસ પણ એલા ભાઈ, એલા એ ભાઈ બસ પણ એલા ભાઈ બસ.
પણ હું તમને એમ કહું કે તમે મૂકી તો દો. તમને ભાઈ ઓલા ઉંબા હનુમાને લઈ જ જવા છે.
તો ભાઈ તમે કેમ પનીર નથી ખાતા? કેમ તો તમે પનીર કેમ નથી ખાતા?
એમ હોય.
સૂર્ય ચોળા તમને ન ખબર.
બહુ ગરી
બસ બસ ભાઈ, આમાં નો નાખતા, આમાં નો નાખતા ભાઈ, આમાં નો નાખતા ભાઈ.
સુરત વાળાને બહુ પનીર નો ભાવે ભાઈ, સાચી વાત છે.
ઉભા રહ્યો, હું આ ભાઈને દઈ દઉં ગ્રેવી વગર નાને.
નહીં, મારે નહીં હાલે ભાઈ, રેવા દો, મારે નહીં હાલે.
મારે નહીં હાલે ભાઈ. એલા ભાઈ, આ બધું રેવા જો ને ભાઈ, રેવા જો.
તો ભાઈ કોક કોક તો આવ્યું છે, મારા ભાણા નાખ દેજો. રેડી?
એલા ભૂંગળા ને એવું બધું.
હે
એલા એ એલા બસ બસ હવે રેવા જો.
નહીં ભાવે ભાઈ, આને દેતા ને આને નથી ભાવતું.
હવે લાવ્યા થોડી બગાડા લઈ લે, બીજું
છેલ્લે પછી હેરખુથી આપી દે. લાવો તો ઓલા ભાઈ શક્તિભાઈ તમારું.
કેમ?
શક્તિભાઈ
ઈ આમ તો ડીશ તૂટી જાય એવી છે.
આમ ઓલું નાખવું છે ભાઈ તમારે કઈ?
અરે આમ પકડી રાખજો તમે, ઓલા કેમ પકડ્યું હોય?
એક થાળી બધા નાખજો.
હું કેમ પીકડું? એલા નાના હતા ને જમવા જાય ને એટલે ધૂન બોરા બોલાવવા વાળા આપણે આગા જાય કે આપણે ઠેલી નાખી આમ પછી
ઓલી આપણે પ્લાસ્ટિક ની સીવડો પેંડા આપે.
ઓલી થાળી લઈ લ્યો, ઓલી થાળી લઈ લ્યો.
દોડીને વયા જાય.
હવે ઓલી થાળી લઈ લ્યો,
નહીં ભાઈ, મને તો અમે તો કાંઈ ખાતા જ હોય.
એને ભૂખ જ નથી લાગી, રેવાય જો. ખાઈને આવ્યો તું?
હા ભાઈ, હું તો મહેમાન ભેગા આવ્યા ભાઈ, એમ કે મને ભાવે નહીં કે એકલા, તો મેં કીધું હાલો તમારી ભેગો આવો ભાઈ.
રેવાય જો, એને કઈ તમ તો નથી ભાવતું.
હવે ઓલી થાળી લઈ લ્યો. પાછળ મને
થોડુંક થોડુંક તો બોલો.
થોડુંક થોડુંક બોલો.
તો હાલો મિત્રો, હવે અમારો પ્રોગ્રામ હતો એ ભાઈ પતાવી નાખ્યો છે. અમારા અક્ષયભાઈની હવે જાય છે. શું કહેશો અક્ષયભાઈ, અમારા સબસ્ક્રાઈબરને થોડું ઘણું કંઈક કરી દો તમારી રીતના.
અમારા તરફથી મારા રામભાઈ બોલ.
રામભાઈ બોલ છે.
તો ભાઈ અપાભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.
વાહ, આવું અમને ન આવડે તો ભાઈ.
હાલો ભાઈ, હાલો.
આવું અમને ન આવડે. ચાલો ભાઈ, મેળા પછી.
હા હા, જય માતા, ચાલો.
આવું અમને ન આવડે. આ ચાર્જિંગ નથી લેવું મોટા.
તો બસ મિત્રો, હવે આજના વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ છીએ ફટાફટ એક નવા વ્લોગમાં. જય શ્રી રામ.